જય મહાદેવ, જય માતાજી. આપણે આવીએ છીએ ગંગેશ્વર મહાદેવ, જે બહુ પ્રાચીન જગ્યા છે, બહુ સારી જગ્યા છે, બહુ વર્ષો જૂની જગ્યા છે. અદ્ભુત દર્શન છે મહાદેવના. ચાલો તમને દર્શન કરાવી મહાદેવના. ત્યાં મંદિરનું કામ ચાલી રહ્યું છે. અહીંયા વાવ છે, તમે જે જોઈ શકો છો અહીંયા વાવ છે. આ ગંગેશ્વર મહાદેવ એટલે કહેવાય છે કે અહીંયા ગંગાજી ઉત્પન્ન થયા છે. જય માતાજી, જય માતાજી.
મસ્ત નજારો છો પણ.
બોલો.
હવે બહુ જૂનું સ્થળ ને જૂની જગ્યા છે. હા, અહીંયા મોતીગર બાપુ એટલે ભોળિયા બાપાની વાંહે કે આમ સાક્ષાત ભગવાન જ કહેવાય.
હમ હમ હમ
હા, અને અમારા દાદા બધા અહીંયા બેહવા આવતા કરાવતા હતા. એક મારા બાપાના પપ્પા, મારા બાપાના પપ્પા અને એમના મોટા ભાઈ, એમની દીકરી રાજસ્થાન હારે હતી. એ ટપાલ લખી કાઢીને કંઈક દુઃખ હશે એટલે એ ઓફ થઈ ગયા. હું ટપાલ લખી ઓફ થઈ ગયા.
હમ.
હું કે હું તમને દીકરો થઈને તમારા ઘરે આવું છું.
હમ.
હું પછી અમારા રાણા બાપુ ટપાલ લઈને અહીંયા આવ્યા મોતીગર બાપુ પાસે.
હા.
હું કે બાપુ આમ થયું હશે. રાણા બારોટ કે હું ભાગને આધીન છે, બધું થવાનું એ બધું થાય જ તે.
હમ.
તો એક વાર તો તે સમાચાર સારા દીધા કે દીકરો થઈને આવે છે, દીકરો થઈને આવે છે તો તારે સારું.
હમ.
તો એ બાપુ બધા અવસ્થા અને ભોળિયા એ કે પણ મારી દીકરી જેવો જ નહીં ને.
બરોબર.
હું દીકરો થાય તો તારે કે કાલે સવારે હું એકલો પરણાય મોટો થાય, હું બરોબર તારી સેવા કરે. પણ તારે કે બાયું આવે તો દીકરા પછી આપણા નથી રહેતા. હું એટલે દીકરી જેવો જ તે નહીં. હું મોતીગર બાપુ મારાથી મોઢામાંથી વેણ નીકળી ગયું.
હમ.
હું કે જા દીકરી જેવો આ નાક ને કાન જો વિધેલું આવે ને તો મોતીગર બાપુ બોલ્યો હતો. એ વિધેલા મારા જાક કાકાને આવ્યા હતા નાક.
હમ.
હવે તારો ઓફ થઈ ગયા.
હમ
કંઠે હતો આમ લલિતાબેન આપણે શું કહેવાય હિન્દીના ગાયક લતાબેન જેવો, અને આમ સાક્ષાત મીરાબાઈ જેવો જ હતો એનું બધું રૂપ.
હા હા. હમ.
હું હા જાગભાઈ બધા ફરતા ગામમાં મારા કાકાને ઓળખે.
હમ.
સંતનું વેણ પડી ગયું એમ ને.
એટલે એવો હા એમ જે આ અગાઉ બોલી જાય કાન ને નાક વિધેલા આવશે અને વિધેલા આવે.
હા.
હા એમ. હાલો જય ભોળાનાથ.
જો તમને આ વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મહાદેવ હર.